આજે બોલવાની ઈચ્છા નહોતી, કારણ કે બધાને સાંભળવા હતા. અને કહેવાય છે કે જિંદગી કી ગુજરી હુઈ બહારો કો ભુલાના આસાન હૈ. જિંદગી કી, તબિયત થોડી નરમ છે મિત્રો, જિંદગી કી ગુજરી હુઈ બહારો કો ભુલાના આસાન હૈ, જાને વાલે તો ચલે જાતે હૈ, ઉનકી યાદો કો ભુલાના મુશ્કેલ હૈ. આગળ શાયર કહે છે કે જુદા હો મુઝસે મેરા યાર ये खुदा ना करे, जुदा हो मुझसे मेरा यार ये खुदा ना करे, खुदा किसी को भी किसी दोस्त से जुदा ना करे. અત્યારે તમામ મિત્રો અહીંયા બેઠા છે અને આજે મને લાગ્યું કે મારામાં કોઈક સારા ગુણ હશે. બાકી મેં પોતાને કોઈ દિવસ મહાન માન્યો નથી. પણ મિત્રો, અમારા ચુનીભાઈની ખાસ ફરમાઈશ હતી, તમારે બોલવું પડશે. બાજુમાં અમૃતભાઈનો ટેકો હતો, રાજાભાઈનો ટેકો હતો. આ મારી જિંદગીના બધા તાણાવાળા છે, બીઆરસી સરથી માંડીને બધા મિત્રો છે. અને જેની સાથે લાંબો આયુષ્ય ગુજરી છે દસ વર્ષ, એવા સિદ્ધાર્થ સર આવી ગયા એટલે મને ખૂબ આનંદ થયો, કારણ કે એમની ગેરહાજરી દેખાતી હતી, થોડુંક મગજમાં ખટક્યું, પણ છેલ્લે છેલ્લે આવ્યા એટલે ખરેખર એ પણ ખૂબ આનંદ થયો મને કે સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત થઈ અને દોસ્તીની એક નાતો મારો એમણે નિભાવ્યો. મિત્રો, સાહેબ કહે છે કે જીના હે તો મુસ્કુરા કે જીઓ, જહર જિંદગી કા મુસ્કુરા કે પિયો, સફર જિંદગી કા કટ જાએગા यूं ही, રાજારામભાઈ સિર્ફ તુમ સબકો અપના બના કે જીઓ. આપણે બીજાને અપના બનાવીશું તો કોઈ તકલીફ પડવાની નથી મિત્રો. એટલે આ જ બાબતે મારા મિત્રો મને શોધે છે કે સર ક્યાં છે, કારણ કે આ બધું મિત્રો શોધવા નહીં જવું પડતું, પણ કોને ક્યારે કયા પેચમાં ફસાવવા અને કઈ વાત કરવી એ રવિભાઈ અને અમૃતભાઈ તમને કહી દીધું કે સાહેબ કઈ રીતે વાત કરતા હતા. તો મિત્રો, એક કહેવત છે રાજારામભાઈ કે કોણ હોતા હૈ બુરે વક્ત મેં સાથી કિસી કા, કોણ હોતા હૈ બુરે વક્ત મેં સાથી કિસી કા, છોડ જાતા હૈ સબે તાર મેં સાયા ભી હમકો. એટલે કે અમાસની અંધી રાત અંધારી રાત્રે આપણો પડછાયો પણ ચુનભાઈ આપણો સાથ છોડી દે છે. મિત્રો, અનહદ આનંદની વાત છે, અહીંયા પીએસસી ગંથાના મેડમ ઉપસ્થિત છે. બિચારા આજે રજા પર હતા, પણ એમને જેમ જ ખબર પડી કે સાહેબનો આજે વિદાય સમારંભ છે અને એ મારા માટે એક દીકરી તરીકે ઉપસ્થિત રહી છે મિત્રો, તો એમને પણ આપણે તાળીઓના ગડગડાટથી વધાવીશું. અહીંયા એક છોકરી ઉપસ્થિત છે ગંગા કરીને, એ છોકરી જરા ઊભા થાય સામેથી, કે બે હજાર પચીસમાં જ્યારે મારું સ્વાગત કરવા માટે ઉપસ્થિત રહી છે ત્યારે હું એમનો દિલથી સ્વાગત કરું છું, સ્વીકાર કરું છું.
મિત્રો, કહેવા જેવું તો ઘણું બધું હતું, પણ આજે એક મક્કમ નિર્ધાર કરેલો મેં કે ભાઈ આજે આંખમાં આંસુ ના લઈએ. બીજી વાત કે મારી આસિસ્ટન્ટ અને દીકરી સમાન જેણે મારી સાથે અહીંયા બે હજાર તેરથી સાથે રહીને એક વડીલ તરીકે મારો સ્વીકાર કર્યો છે. મિત્રો, એમના ઘરમાં બબ્બે અશુભ કાર્ય થયા, એમના સસરા એક્સપાયર થયા અને બીજા એક બે મયત થયા, એટલે પ્રોગ્રામ થોડો આપણો આગળ વધે. આજે સન્માનને એક ઓપ આપીને સરસ રીતે સન્માન કર્યું છે, ત્યારે હું તબક્કે આ તબક્કે એમનો પણ આભાર વ્યક્ત કરું છું કે એમના માટે પણ એક તાળીઓના ગડગડાટથી આપણે એમને વધાવી લઈશું. મિત્રો, વ્યક્તિએ હંમેશા વાદળ જેવું રહેવું જોઈએ. હંમેશા બાદલ, આપણે જેને કહીએ છીએ બાદલ, तो बादलों की एक रचना होती है दोस्तों, वो सिर्फ फूलों पर नहीं, कांटों पर भी बरसते हैं। अगर हम ऐसी जिंदगी बनाएंगे तो हर आदमी हमको ऐसे वक्त में याद करेगा। મિત્રો, આજે તબિયતને કારણે વધારે બોલાય એવું નથી, પણ છેલ્લે હું કહેવા માંગુ છું કે जो रहता है तो सबकी आंखों में खटकता रहता है, जो रहता है तो सबकी आंखों में खटकता रहता है, और नहीं रहता है तो कहते हैं काश अगर करीम लाला होता। કાલે તો મિત્રો યાદ કરશો તમે અમને, એમાં કોઈ શંકા નથી. પણ આ એક મારી સુહાસર છબી થઈ ગયેલી છે કે હું જ્યારે ઊભો થાઉં ને ત્યારે તાળીઓ થાય. એમને એક જ વસ્તુ જોઈએ કે ભાઈ સાહેબની શાયરી ક્યારે નીકળશે. એટલે મિત્રો, આ દિલની બધી વેદનાઓ છે, એમાં કઈ ગોખણપટ્ટીનું સ્થાન નહીં હોતું. મોરારી બાપુ તાજમહેલને જોવા ગયા મિત્રો, રાજાભાઈ બે એક મિનિટ ચાલશે ને, વાંધો નહીં. તો એમણે તાજમહેલ જોયું, પણ પછી એમને એક વિચાર મનમાં આવ્યો અને એકદમ એમના દિલમાંથી શબ્દો નીકળેલા, ભાઈ ક્યારે તાજમહેલને જોનારા તને ગુલઝાર લાગે છે, ઢોળાતી આ ચાંદનીમાં આસ્તણો અવતાર લાગે છે, પણ મળે જો શાહજહાં તો તેજે પૈગામ આટલું, નીચે સુતેલી મુમતાજને પથ્થરનો ભાર લાગે છે. તો મિત્રો, આ તો જૈસી કરની વૈસી ભરની, જેવો વિચાર તમે કરશો એવું પામશો. મિત્રો, જમવાનું તૈયાર છે, આગળ પછી વિશેષ ટાઈમ નથી આપણી પાસે. અમૃતભાઈ કીધું એમ છોકરાઓનો પણ વિચાર કરવો જોઈએ. આ તકે તબક્કે ફરી એક છેલ્લી ઘટના કહી દઉં છું કે જ્યારે મને એક એક્સિડન્ટ થયો અને મારા હાથ પર જ્યારે અહીંયા પેલા કટર વાગ્યો, મારી પરિસ્થિતિ નાજુક હતી મિત્રો, તે ટાઈમે આ સાથીઓએ આવીને મને એક જોશ આપ્યો, જુસ્સો આપ્યો, તાકાત આપી અને તાકાતથી આજે તમારી સામે ઊભો છું મિત્રો. અને એક સમય હતો, પણ મિત્રો મારા કેન્દ્રના મિત્રો છે, કેન્દ્રની દીકરીઓ છે, એ બધી આવીને મારી પલંગની આજુબાજુમાં જ્યારે બેસતી ત્યારે મને આભાસ થતો કે ના, મારા પડખામાં કોઈ જ છે. તો આ તબક્કે કેન્દ્રના તમામ શાળાઓના ભાઈઓ અને બહેનો, એ તમામનો આભાર વ્યક્ત કર્યો છું. અને મારો ભત્રીજો અહીંયા સામે બેઠો છે વ્હાઇટ ડ્રેસમાં, એ મોહમ્મદ હાફિઝ કરીને એમણે ચાલીસ મિનિટમાં નંદુરબાર પહોંચાડીને મને એક જીવનદાન બક્ષ્યો, એ બદલ આ તમામ પબ્લિકની સામે હું એમનો પણ આભાર વ્યક્ત કરું છું. અને અહીંયા ઉપસ્થિત મારી બહેનોના છોકરા છે, ભાઈઓના છોકરા છે, આખું કુટુંબ મારે ઉપસ્થિત છે. અને મિત્રો, મારી ધર્મપત્ની અહીંયા બેઠી છે, જે તસ્લીમ માનો નામથી છે, અને મારા સસુરજી પણ અહીંયા બેઠા છે. પણ મિત્રો, આ તબક્કે અને આ સ્થળે અને આ આજે હું જે કંઈ પરિસ્થિતિમાં સુધરીને બેઠો છું એ એનું સમગ્ર જો યોગદાન આપવું હોય અમૃતભાઈ, તો મારી મિસિસને આપું છું, કારણ કે એણે રૂપિયો રૂપિયો ને પાય પાય ભેગા કરીને મને આજે બંગલામાં બેસાડ્યો છે મેડમ, એટલે આજે એમનો પણ આભાર વ્યક્ત કરું છું. મારી બે વહુ અહીંયા ઉપસ્થિત છે, મારી એકને એક છોકરી નજરાના અહીંયા ઉપસ્થિત છે. અને મને તો કંઈ કલ્પના નથી હવે રાજારામભાઈ શું કહેવા માંગતા તમારા બાળકો માટે, પણ હવે રાજારામભાઈને કહું છું, મારી પણ ધીરજ ખોટી છે, કંઈ શુભ કાર્ય હોય તો અહીંયા આવે અને બધાની સામે જરૂર જાણ કરે એવી અભિનંદન અભ્યર્થના. અને અહીંયા જે બે મિત્રો અહીંયા ઊભા છે હાથમાં કેમેરા લઈને, એમાં અમારા હાથ પગ છે મિત્રો. મિત્ર દીકરો સુહાસ, દીકરો નીતિન, આ બે અમારા દીકરા છે. ક્યારેય પણ એમણે ખોટું કામ અહીંયા થવા નહીં દીધું અને દર વખતે મારી પડખે હોય છે. આજે પણ એ મારી પડખે જ્યારે ઉપસ્થિત છે ત્યારે હું ફરી એ બેનો આભાર વ્યક્ત કરું છું. અને તમામ મિત્રો જવ્યા વગર નહીં જવાનું. ગંદા કેન્દ્રના મેડમનો પણ ખૂબ ઉપકાર કરું છું, કારણ કે પગમાં કાંટો વાગે તો દોડીને મેડમ આવતા હતા અને અત્યાર સુધી અમારો ખ્યાલ છે ને હવે બી કહે છે કે સર દવાખાનું નહીં છોડતા, મેડમ અમે તમને નહીં છોડીએ. એટલે આ તબક્કે ફરી સૌનો આભાર વ્યક્ત કરીને અમારા તાલુકાના પ્રમુખ અને મારા દીકરા તરીકે જેનો હું બેટા તરીકે ઉત્પન્ન કરું છું એવા રાજાભાઈને આ માઇક સુપ્રત કરીને હું મારા બે શબ્દ પૂર્ણ કરું છું. જય હિન્દ.
ખૂબ ખૂબ આભાર કરીમભાઈ, આપના વક્તવ્યથી ખરેખર આંખમાં આંસુ આવી ગયા અને.